કાળી ફૂગ માટે આ ક્લોન છે અને સોયા બેસાડવા માટે આ લીલાશ પ્લસ છે.
હમ
આ સારામાં સારી છે.
હમ નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પરમા ચંદ્રકાંત છે. હું BIOS CROPCARE private limited કંપનીમાંથી આવું. અત્યારે આપણે એક ખેડૂતને ત્યાં, પ્રગતિશીલ ફાર્મરને ત્યાં આપણે આવ્યા છીએ અને તેમે આપણે BIOS CROPCARE private limited કંપનીની એક બે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો મગફળીની અંદર. તો આપણે એ ખેડૂત ભાઈને પૂછશું કે શેની માટે કર્યો હતો અને એનું કેવું રિઝલ્ટ આવ્યું હતું. શું નામ છે મોટા ભાઈ તમારું?
મારું નામ ગૌતમ સાંકલિયા, ગામ ઢેઢકી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
હા, હમ બરાબર. તો ગૌતમભાઈ, તમે આ મગફળીની અંદર કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને શેના માટે કર્યો હતો?
જો પહેલાં તો અમે કાળી ફૂગ માટે આ ક્લોનનો ઉપયોગ કર્યો છે.
હમ
એની માટે આ જો છોડવો તમે જુઓ, આમાં કોઈ જાતની ફૂગ કે કોઈ વસ્તુ દેખાતું નથી, એકદમ વ્યવસ્થિત તંદુરસ્ત છોડવો છે
હમ હમ બરોબર. તો આ કલરનો ઉપયોગ તમે કાળી ફૂગ માટે કર્યો હતો, બરોબર.
કાળી ફૂગ માટે.
અને બીજું તમે બીજી કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
બીજી પ્રોડક્ટ આ છે લીલાશ પ્લસ.
હમ
આનો માંડવી વિકાસ ઓછો થાય અને સોયા વધારે બેસે, એનો એક રાઉન્ડ કર્યો છે.
હમ હમ
આ એક રાઉન્ડમાં તમે એનું આ રિઝલ્ટ જોઈ શકો છો, કેટલા સોયા બેઠા છે અને જે કેટલા નવા ઉતરે છે.
બરોબર. હમ
હજી આનો બીજો રાઉન્ડ 10 દિવસ પછી આવશે.
હમ બરોબર. તો ગૌતમભાઈ, આપણે બીજા ખેડૂત ભાઈને કેવું હોય કે હુયા બેસાડવા માટે અને કાળી ફૂગને અટકાવવા માટે આપણે કઈ બે પ્રોડક્ટનો ઉપયોગ કરી તો સારામાં સારું રિઝલ્ટ ફાર્મરને મળે?
હું વાપરું છું, આ મેં છંટકાવ કર્યો છે, આ એનું તમે રિઝલ્ટ તમારી સામે જોઈ શકો છો.
હમ હમ બરોબર.